ખેડૂત મિત્રો, મગફળીમાં જેટલી ફૂલની સંખ્યા વધુ હોય એટલા જ સૂયા જમીનમાં દાખલ થાય અને જેટલા સૂયા દાખલ થાય એટલા ડોડવા છે એ વધુ બેસે, જેના કારણે ઉત્પાદન વધે. તો ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખાતરની વાત કરવાની છે કે જે મગફળીમાં ફૂલોની સંખ્યામાં વધારો કરે. તો આ ખાતર છે 0-52-34, કે તેમાં 52% ફોસ્ફરસ અને 34% પોટેશિયમ તત્વ હોય છે. તો આ ખાતર આમ તો દરેક કંપની બનાવે છે, પણ સારી એવી સ્ટાન્ડર્ડ કંપનીનું લઈને આપણે ઉપયોગ કરવો. તો આ ખાતરના આપણે ફાયદાની વાત કરીએ તો આ ખાતર ક્લોરાઇડ મુક્ત, તેની અંદર સૌથી નીચો સોલ્ટ ઇન્ડેક્સ અને ટપક પદ્ધતિ હોય તો ટપકને સાફ કરે છે. ફળનું કદ, ચમક, એક સમાન રંગ અને ફળનો સ્વાદ અને ઉત્પાદનમાં વધારો કરે છે. હવામાન અને જીવાતો સામે છોડની પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. ફૂલો અને ફળોની સંખ્યાને પ્રોત્સાહન આપે છે, એટલે કે ફૂલોની સંખ્યામાં વધારો કરે છે. જેટલા ફૂલો હોય એટલા જ ફળોના વિકાસ સારો થાય. ફૂલો અને ફળોનું ખરણ અટકાવે છે. તો આ ખાતરની ભલામણ વિશેની આપણે વાત કરીએ તો છોડના પ્રારંભિક વિકાસના તબક્કામાં આને આપણે ઉપયોગ છે એ કરવાનો છે અને આ ખાતર છે આલ્કલાઇન જમીનમાં ખૂબ જ સારું પરિણામ આપે છે અને આ ખાતરનો છંટકાવ અને ટપક પદ્ધતિ એમ બંનેમાં આપણે ઉપયોગ કરી શકાય. મગફળી, કપાસ, ટમેટા, ડુંગળી, બટેટા, કઠોળ પાકો, ફૂલ અને દરેક પાકોની અંદર આનો ઉપયોગ છે એ કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, મગફળીની અંદર અત્યારે જો પ્રારંભિક અવસ્થા એટલે કે મગફળી 15-20 દિવસની થાય ત્યારે જો આનો છંટકાવ કરવામાં આવે અને ફરીથી 15-20 દિવસના ગાળે બીજો છંટકાવ કરવામાં આવે તો ફૂલોની સંખ્યામાં વધારો થાય છે. માટે ખેડૂત મિત્રો, મગફળી અથવા કપાસમાં આ 0.5થી 1% પ્રમાણે 10 લીટર પાણીની અંદર મિક્સ કરી અને આનો છંટકાવ કરશો તો ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળશે. આવી ખેતીલક્ષી અને ઉપયોગી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી લેજો.